નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના અમીરગઢના જંગલમાંથી વન વિભાગ અને પોલીસની ટીમે શિકારી ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગ જંગલના નીલગાયને ટાર્ગેટ કરીને શિકાર કરતી હોવાની બાતમી વન વિભાગને મળી હતી. એને લઈને વન વિભાગની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બંદૂકના ધડાકાનો અવાજ સાંભળતા ટીમ જંગલમાં ઓપરેશન શરૂ કર્યું હતું. સતત સોળ કલાક જંગલ ખૂંદતા પોલીસ અને વન વિભાગની ટીમ જ્યારે સ્થળ પર પહોંચી ત્યારે આરોપીઓ નીલગાયનો શિકાર કરી માંસની થેલીઓમાં ભરી રહ્યા હતા. વન વિભાગની ટીમને બાતમી મળ્યા બાદ બંદૂકના અવાજ સંભળાયા. વન વિભાગ અને પોલીસના સંયુક્ત ઓપરેશન વિશે મળતી માહિતી મુજબ વન્યજીવ રેન્જ ઇકબાલગઢના કપાસિયા રાઉન્ડમાં વન વિભાગનો સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો ત્યારે તેમને શિકારના ઈરાદે જંગલમાં ઘૂસેલા અજાણ્યા ઈસમો વિશે બાતમી મળી હતી, જેથી ટીમે જંગલમાં સર્ચ કરતા બંદૂકના અવાજ સાંભળવા મળ્યા હતા. જેમ જેમ બંદૂકના અવાજ સંભળાતા ગયા તેમ તેમ સ્ટાફે એ દિશામાં આગળ વધતો ગયો અને તેમની ઉપર ઉપરી અધિકારીઓને જાણ પણ કરી હતી.
સત્તર તારીખના રોજ વન્યજીવ રેન્જ ઇકબાલગઢની કપાસિયા રાઉન્ડની અંદર બાતમીના ખાનગી રાહે બાતમી મળતા શિકારીઓ જંગલની અંદર ઘૂસેલ છે, તે અનુસંધાને વન્યજીવ રેન્જ ઇકબાલગઢની ટીમ, અમીરગઢ રેન્જની ટીમ અને પોલીસ અમીરગઢની ટીમ સાથે આ બાબતે સર્ચ ઓપરેશન કરવામાં આવેલું અને તેની અંદર ટોટલ અંદાજિત ચૌદ આરોપીઓ જેટલા આરોપીઓની અટક કરવામાં આવી, જેમાં ચાર નાસી છૂટેલા અને નવ આરોપીઓને કબજે લીધેલા હતા અને તેની અંદર પાંચ બંદૂક, કોડી, છરા જેવા હથિયારો જપ્ત કરવામાં આવેલા, જેમાંથી ચાર બંદૂકો લાયસન્સ વગરની હતી અને એક બંદૂક લાયસન્સ વાળી. અને આ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી અને કોર્ટે તેમને જેલ હવાલે કરવામાં આવી છે.